નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રના પાક જે છે અત્યારે 25થી લઈ અને 55 દિવસની વચ્ચે જ્યારે ઝઝૂમતા હોય ત્યારે જે છે આજે આપણે સંતુલિત પોષણ વ્યવસ્થાપન અને જમીન સુધારણા આવા એક વિષય ઉપર જે છે અગત્યની વાત કરવી છે. મિત્રો, આપણે જે છે આપણી ખેતીની અંદર રાસાયણિક ખાતરો એટલે કે ડીએપી છે, યુરિયા છે કે પછી એનપીકે જેમ કે 12-32-16 આવા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને આપણા પાકની અંદર ત્રણ પોષક તત્વોની ભરપૂર માત્રામાં જે છે આપણે એપ્લિકેશનો આપીએ છીએ, જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. પરંતુ શું આપ જાણો છો, દરેક પાકને સારો ઉત્પાદન આપવા માટે અને એ ક્વોલિટી સભર જે છે એટલે કે ગુણવત્તાસભર ઉત્પાદન આપવા માટે ટોટલ 17 તત્વોની જરૂરિયાત પડતી હોય. એમાંથી ત્રણ તત્વો જે છે આપણે જે છે રાસાયણિક ખાતરના રૂપમાં મેજોરિટી આપીએ છીએ. ત્રણ તત્વો એટલે કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. આ ત્રણ તત્વો જે છે વાતાવરણ અને જમીનમાંથી જે છે છોડવો પોતાની રીતે છે મેળવી લેતો હોય છે. તો આવી રીતે 6 પોષક તત્વોનું પોષણ પ્રબંધન જે છે આપણી ખેતીની અંદર સારી રીતે થાય છે. પરંતુ બાકીના 11 પોષક તત્વોનું શું? કારણ કે કોઈ પણ પાકને મેં વાત કરી એ પ્રમાણે 17 પોષક તત્વોની જરૂરિયાત પડતી હોય. બાકીના પોષક તત્વોની અંદર પણ 11 11 પોષક તત્વો કદાચ આપણે ન આપીએ તો આજની જે છે એ જરૂરિયાત નથી. ક્યારેક જરૂર પડે તો માઇક્રોન્યુટ્રિયન્ટનો એકાદો સ્પ્રે લેવો. પરંતુ આ 6 સિવાયના એટલે કે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જે કુદરતી રીતે મળે છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ કે જે આપણે રાસાયણિક ખાતરના રૂપમાં આપીએ છીએ, અને એ સિવાયના બે પોષક તત્વો જે ખૂબ અગત્યના છે એટલે કે ઝીંક અને સલ્ફર. આ બે પોષક તત્વો ઉપર આજે દરેક ખેડૂતે છે, સૌરાષ્ટ્રના દરેક ખેડૂતે ધ્યાન દીધા જેવું છે. જો ધ્યાન દેવામાં આવશે તો દરેક પાકનું જે છે આપણે ઉત્પાદન વ્યવસ્થિત રીતે વધારી શકશું, બરાબર. પરંતુ ખેડૂતોનો મુખ્ય જે છે પ્રશ્ન એ છે કે સલ્ફર જે છે વાપરવું તો કયું વાપરવું? મિત્રો, WDG technology એટલે કે WDG ફોર્મ્યુલેશનવાળું સલ્ફર એટલે કે SML લિમિટેડનું ફર્ટિસ, એ સલ્ફરનો જે છે એ એકમાત્ર જે છે સારામાં સારો જે છે ઓપ્શન છે કે જે સૌરાષ્ટ્રના 1 લાખથી પણ વધારે ખેડૂતોએ સ્વીકારેલો છે. તો આપ પણ જે છે એ ફર્ટિસનો જે છે ઉપયોગ કરો. એનાથી આગળ જઈને એક સ્ટેપ જો આપણે વાત કરીએ તો કે ઝીંકની આપણે વાત કરીએ તો ઝીંક માટે જે છે આપણી પાસે માર્કેટની અંદર સારામાં સારો ઓપ્શન શું? તો એમાં પણ WDG technology અને એમાં પણ ઝીંક ઓક્સાઇડ. ઝીંક ઓક્સાઇડ જે છે આપણી ખેતીની અંદર આપણે આપી શકીએ, કારણ કે આપણે ફોસ્ફરસયુક્ત ખાતરો જે છે રાસાયણિક ખાતરના રૂપમાં આપીએ છીએ, ઝીંક સલ્ફેટ આપી શકતા નથી. તો ઝીંક ઓક્સાઇડની અંદર જે છે આપણી પાસે સારી કઈ ટેકનોલોજી છે, તો એના માટેની જો મારે વાત કરવી હોય તો આજે હું તમને વાત કરીશ ટેકનોજેટ પ્રોડક્ટની. આ ટેકનોજેટ પ્રોડક્ટ જે છે એની અંદર ઝીંક જે છે ઓક્સાઇડ ફોર્મમાં છે, એટલે કે બીજા રાસાયણિક ખાતર જે છે એટલે કે ફોસ્ફરસયુક્ત ખાતર જે છે એની આને જે છે કોઈ પણ પ્રક્રિયા થતી નથી, જેથી ફોસ્ફરસ એનું કામ કરે છે અને ઝીંક જે છે એનું કામ કરે છે. તો આવું જે છે ઝીંક ઓક્સાઇડવાળું ટેકનોજેટ છે એની ખાસ ખાસિયત છે. આ ખાતર જે છે WDG ફોર્મની અંદર આવે છે, એટલે કે એકદમ ઝીણી દાણાદાર મમરી આવે છે અને એને પાણીમાં નાખવામાં આવે તો એકદમ સરળતાથી ઓગળી જાય છે. આનો આપણા ખેતરમાં શું ફાયદો મળે? તો કે ટેકનોજેટ જે છે જ્યારે ખેતરમાં આપેલું હોય ને ખેતરને પાણી આપવામાં આવે એટલે ટેકનોજેટ જે છે જ્યાં પાણી જાય ત્યાં બધા ભાગની અંદર ફેલાઈ જાય છે, જમીનના ધડામાં પણ પૂરેપૂરું અંદર ઉતરી જાય છે. અને ટેકનોજેટની અંદર ઝીંક ખાસ કરીને ઝીંક ઓક્સાઇડના ફોર્મમાં અને સલ્ફર બંને મિશ્રણ હોવાથી આપણી જમીન જે છે એ સલ્ફરના કારણે જે પીએચ પણ નીચે આવે છે, જમીન સુધરે પણ છે, મૂળિયાનો પણ સારો વિકાસ થાય છે. અને ખાસ જે છે ઝીંક ઓક્સાઇડ કે જે ટેકનોજેટનું મુખ્ય ઘટક છે એના કારણે જે છે પાકની અંદર અવસ્થાનો ફેરફાર, એટલે કે પાક જે છે એ ઉગી અને નવી ડાળો ફૂટતો હોય તો ટાઈમસર જે છે એમાં ડાળો ફૂટે, વધારે ડાળો ફૂટે. ત્યાર પછી આગળ જઈને ફ્લાવરિંગ આવે તો ફ્લાવરિંગ પણ જે છે ખૂબ સારું એવું આવે. કપાસ જેવો પાક હોય તો ચાપા એમાં સારા આવે, ચાપા ખરવાનો પ્રશ્ન પણ જે છે ન આવે. ત્યાર પછી ફલીનીકરણની પ્રક્રિયા જે છે એ ખૂબ સારી થાય, એટલે સારી ક્વોલિટીનું ફળ જે છે બંધાય છે આપણા પાકની અંદર. સુયા બેસતા હોય તો ઝડપથી સુયા બેસે, વધુ માત્રામાં છે સુયા બેસે મગફળીના પાકની અંદર. સોયાબીન જેવો પાક હોય તો ફલીનીકરણ થઈ અને જે સિંગ હોય એની અંદર દાણાની સંખ્યા જે છે વધારે આવે છે. આગળ જઈને આ જે છે જો ટેકનોલોજી તમારા ખેતરમાં વાપરેલું હોય તો પાક જે છે જે ઉત્પાદન આવે એની ગુણવત્તા ખૂબ સારી આવે છે. એમાં તેલની ટકાવારીથી લઈ અને એને સાચવણી જે છે એ પણ આપણે લાંબો ટાઈમ સુધી કરી શકીએ એટલો જે છે મેચ્યોર દાણો બને છે. અને દાણાને જે ઉત્પાદન આવે તો એ દાણાની સાઇઝ જે છે એ પણ એક સમાન રહે, એની ક્વોલિટી ચમક જે છે એ પણ ખૂબ સારી આવે અને ખૂબ સારો જે છે એ દાણાને આપણે લાંબો ટાઈમ સુધી સાચવી પણ શકીએ. અને ઉત્પાદનની જો આપણે વાત કરીએ તો ટેકનોજેટ જે છે એકમાત્ર એવું ખાતર છે કે પાકની અંદર વાપરવાથી જમીન સુધરે, પાકનું જે છે પોષણ જે છે પાકને પૂરેપૂરું મળી રહે, ઉત્પાદન પણ વધે અને ઉત્પાદનની ગુણવત્તા ખૂબ સારી હોવાથી બજાર ભાવ પણ ખૂબ જે છે આપણને સારા મળે છે, બરાબર. ત્યાર પછી જે છે જો આપણે ટેકનોલોજીની વાત કરીએ તો પાકને પૂરું પોષણ આપેલું હશે તો એમાંથી આવતું ઉત્પાદન જે છે એ આપણે જ જે છે ભોજનના રૂપમાં ઉપયોગમાં લેતા હોવાથી પાકની અંદરથી જે છે ઝીંક, સલ્ફર અને અન્ય પોષક તત્વો જે છે પૂરી માત્રામાં હોય તો આપણા ખોરાકમાં પણ આવશે અને માનવ જીવન જે છે એની અંદર પણ જે છે પોષણનું સારું પ્રબંધન થશે. તો એટલા માટે ટેકનોલોજી જે છે દરેક પાકની અંદર ખાસ જે છે ઉપયોગ કરવું. હવે ટેકનોલોજીની આપણે વાપરવાની વાત કરીએ તો કેવી રીતે વાપરવું, કેટલા ડોઝથી વાપરવું અને એ કેટલો ટાઈમ સુધી કામ કરશે. ટેકનોલોજી પાકની અંદર માત્ર ને માત્ર એક જ વખત વાપરવાનું હોય છે. આપણો પાક જે છે એ એક મહિનાથી લઈને 45 દિવસ આજુબાજુનો થાય ત્યાં સુધીમાં વપરાઈ જાય તો ખૂબ સારું. કદાચ કોઈને જે છે પાક આગળ વહી ગયો, આગળની અવસ્થામાં વહી ગયો હોય તો પણ વાપરી શકાય. એક વખત ટેકનોલોજી તમારા પાકની અંદર વાપરવામાં આવે તો આમાં રહેલું ઝીંક ઓક્સાઇડ જે છે એ 70-75 દિવસ સુધી જે છે કામ કરે છે. એટલે પાકની અંદર લાંબો ટાઈમ જે છે આ ઓઆરટી ટેકનોલોજીવાળું હોવાથી પાકની જેમ જેમ જરૂરિયાત વધતી જાય એમ એમ જે છે પાકને વધુમાં વધુ મળતું જતું હોવાથી લાંબો ટાઈમ કામ પણ કરે છે. અને ત્યાર પછી જે છે આપણે જો એની ત્યાર પછી વાત આવે ઉત્પાદનની, તો ઉત્પાદનના મણિકા તો વધે, પરંતુ એ ટેકનોલોજી વાપરેલું ઉત્પાદન જ્યારે માર્કેટિંગ યાર્ડમાં કોઈ ખેડૂત લઈને જાય અથવા તો જે છે વેપારીને જે છે જ્યારે બતાવે તો એની ક્વોલિટી ખૂબ સારું હોવાથી એનો બજાર ભાવ પણ જે છે નોર્મલ બજાર ભાવ કરતાં સારો મળે છે. આવો અસંખ્ય ખેડૂતોનો જે છે અભિપ્રાય છે. અને હા, ખાસ ખૂબ અગત્યની વાત, જ્યારે ટેકનોલોજી જેવી ટેકનોલોજી, ઓઆરટી વાળી ટેકનોલોજી, ઝીંક ઓક્સાઇડ તમારા ખેતરમાં જ્યારે તમે વાપરતા હોય ત્યારે ડોઝનું ખાસ ધ્યાન રાખવું. ટેકનોલોજી કોઈપણ પાકની અંદર 4 કિલો પ્રતિ એકરના ડોઝથી આખા પાકના સાયકલ દરમિયાન માત્ર એક જ વખત છે એપ્લિકેશન આપવાની હોય છે. એટલે કે એક જ વખત આપણા ખેતરની અંદર છે ઝીણી રેતી, ધૂળ અથવા તો ખાતર જે તમે આપતા હોય એની સાથે મિશ્રણ કરીને આપી દેવું, જેથી ઉત્પાદન ખૂબ સારું સિક્યોર થશે, બજાર ભાવ સારા મળશે અને પાક જે છે તમને જ્યારથી નાખ્યો હશે ત્યાંથી લઈ અને એન્ડ સુધી પાકી જાય ત્યાં સુધી પાક તમને જોવો ગમશે. તો આવી અનેરી ટેકનોલોજીની આપણે આજે છે ખૂબ સારી એવી વાત કરી છે ટેકનોજેટની. અવશ્ય સૌરાષ્ટ્રનો દરેક ખેડૂત પોતાના પાકની અંદર ટેકનોજેટ છે વાપરે. ટેકનોજેટને માત્ર ને માત્ર એક જ વખત ખેતરમાં વાપરવાનું છે એક પાકની અંદર, અને એનો ડોઝ રાખવાનો છે 4 કિલો પ્રતિ એકર. ખૂબ ખૂબ આભાર.